રાજકીય વર્ગ ધરાવતા લોકો દ્વારા જૂનાગઢ જિલ્લાની અલગ અલગ બાર જેટલી સંસ્થાઓને વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિના ચાર પોઈન્ટ સાઈઠ કરોડ રૂપિયા પચાવી પાડ્યાનું કૌભાંડ બહાર આવ્યું છે હાલમાં આ કૌભાંડમાં ચાર જેટલા આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે વિદ્યાર્થીઓના નામે ખોટા દસ્તાવેજો રજૂ કરી કુલ ચાર કરોડ સાઈઠ લાખ અડત્રીસ હજાર પાંચસો પચાસની સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિમાં ગોલમાલ કરી પચાવી પાડવા શિષ્યવૃત્તિ કૌભાંડ આચરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ માંગરોડ રોયલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેરામેડિકલ માણાવદર ગાંધી સ્મૃતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ સાયન્સ સાંગાણી પેરામેડિકલ સ્કૂલ કેશોદ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ કેશોદ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ માણાવદર શિવ ઇન્સ્ટિટ્યૂટ માંગરોળ ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેરામેડિકલ ક્રિષ્ના એકેડમી ગડુ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ જૂનાગઢ અને પ્રશિક્ષણ એજ્યુકેશન કેશોદ દ્વારા ચાર પોઈન્ટ સાહીઠ કરોડ જેટલી રકમનું કૌભાંડ આચર્યું છે નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી જેતરપિંડી કરે જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ ચારસો છ ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર તથા એકસો બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી

રમણીક નાથાભાઈ રાઠોડ ભાવિન લાલજીભાઈ દડાણિયા જગદીશ ભીખાભાઈ પરમાર આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ ચાર કરોડ સાઠ લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમની છેતરપિંડી કરેલ અને ચૂકવેલી નથી અને એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલિયા ઉમર ફારૂક જે માંગલોરનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં છેતરપિંડી કરેલી હાલ આ દિશામાં આ ચાર આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિન સહના રિમાન્ડ આપવામાં આવેલા છે સાથે સાથે આ દિશામાં જે આથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ આ દિશામાં પણ તપાસ શરૂ છે અન્ય આરોપીઓની મદદ કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવે છે આ જે ગુનો દાખલ બે હજાર તેવીસમાં થયેલો જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર સો એન્ડ સો ઇન્સ્ટિટ્યુટ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુટ ગાંધી સ્મૃતિ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો પેરામેડિકલ કોલેજ કે એકેડમી એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી આ જગ્યાઓ પર જેને પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આ આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજીસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય બાવીસો ને પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો પોલીસ દ્વારા તપાસના કામે કબજે કરવામાં આવેલા છે સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી આ જે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતાં અમુક સમયગાળા દરમિયાન આ ઘટના બે હજાર ચૌદથી બે હજાર સોળ દરમિયાન બનેલી હોય તેજરીમાંથી પણ આ રેકોર્ડ મળેલું નહીં ત્યારબાદ એજી રાજકોટની કચેરીમાંથી તેમજ અલગ અલગ જેટલી પણ બેંકો આવેલી છે આ તમામ બેન્કોમાંથી સો એન સો એકાઉન્ટ નંબર મેળવી અને આ વિગતો માગતા તપાસમાં છે એ ઘણો ટાઈમ ગયેલો અને ટેકનિકલી જે પેરામીટરો છે તે તમામ ચેક કરતાં આ સમયગાળા દરમિયાન છે આરોપી સુધી પોલીસ સર ખાસ કરીને આ જે માર સંસ્થાના નામ છે આરોપીઓ પાંચ છે પાંચ કે છ જેટલા છે સર આ આરોપીઓ એક સાથે પહેલેથી આખું કાવતરું રહી કે અલગ અલગ રીતે ભોગન કરે હાલ આ દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતાં વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે પોતાના નામે છે અન્ય બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ બાર સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજીસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈપણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈપણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે